આજથી પવિત્ર શ્રાવણ માસ નો પ્રારંભ સુરત શહેરના ઉમટી શ્રાવણ માસનો નો પ્રારંભ અને પહેલો સોમવાર હોય શિવાલયોમાં ભક્તોનો ઘસારો શહેરના શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા મૃત્યુંજય મહાદેવ જન્મ મૃત્યુ જરા વ્યાધિ દિવસ એટલે માસ ના પ્રથમ દિવસ અને આ શ્રાવણ માસ ના અંદર એવો દુર્લભ સંયોગ થયો છે જે પાંચ સાત વર્ષ દરમિયાન થયો હતો કે એક જ શ્રાવણ માં પાંચ સોમવાર આવ્યા પણ એ માસના વચમાં આવ્યા હતા પણ આ સિત્તેર વર્ષે જે શ્રાવણ માસ આવ્યો છે એના અંદર પ્રારંભ પણ સોમવારથી છે અને પૂર્ણાહુતિ પણ સોમવારથી છે આ યોગ આપણે જીવતા હોઈએ સો વર્ષ ને સિત્તેર વર્ષ દરમિયાન આવા દુર્લભ યોગ આવતા હોય એટલે આપણા ઉપર અસીમ શિવની કૃપા હોય ત્યારે આવા દુર્લભ પંચભૂત સમાન પાંચ સોમવાર કે જે પ્રારંભ પણ સોમવારથી થતો હોય શ્રાવણ માસનો અને પૂર્ણાહુતિ પણ સોમવારથી થતી હોય તો દરેક જીવ શિવ બનવા માટે આ ઉત્તમ યોગ છે જે સંયોગ આપણને પ્રાપ્ત થયો છે પાંચ સોમવારનો કે પહેલો સોમવાર અગ્નિ તત્વ છે બીજો સોમવાર જલ તત્વ છે ત્રીજો સોમવાર પૃથ્વી તત્વ છે